હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી માટે ફરીથી એક નવી રેસીપી લઈને આવી છું. તે આજે હું એક સ્વીટ રેસીપી બનાવીશ અને તેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ઘરમાં સહેલાઈથી મળી જાય છે. આપણે બહારથી કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ લાવવા નહીં પડે અને એકદમ હેલ્ધી પણ છે. આમાં આપણે ડ્રાયફ્રૂટ, સીડ્સનો પણ ઉપયોગ કર્યો છે, એટલે એકદમ હેલ્ધી છે. આજે આપણે બનાવશું ચૂરમાની બરફી. તે પહેલાં મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો બનાવીએ આપણે ચૂરમાની. પહેલાં તો આપણે એક બાઉલ ઘઉંનો કરકરો લોટ લઈ લઈશું. જો તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ન હોય તો આપણે રોટલીનો લોટ લેવાનો, તેમાં 3 ચમચી રવો ઉમેરી લેવાનો. રવો આપણે ઝીણો લેવાનો. આ લોટને આપણે એક પેનમાં ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં થોડુંક ગરમ કરેલું ઘી ઉમેરીશું. આશરે મેં 2 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ઘી એટલું ઉમેરવાનું છે જે સહેલાઈથી મુઠિયા વળી શકે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. આ રીતે આપણે મુઠિયા વળવા જોઈએ. એટલું આપણે ઘીનું મોણ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે તેમાં હવે પાણી ઉમેરશું. પાણી આપણે ધીમે ધીમે ઉમેરશું અને પાણી પણ આપણે થોડું ગરમ લેવાનું છે, એકદમ ગરમ નહીં, થોડુંક ગરમ લેવાનું છે. તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. મેં અત્યારે 2 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે અને જેટલો લોટ બંધાય તેટલો લોટ આપણે સાઈડમાં મૂકતા જઈશું અને ફરીથી પાછું જે લોટ બાકી છે બાંધવાનો તેને બાંધી લેશું. ફરીથી મેં 2 ચમચી પાણી ઉમેરેલું છે અને આપણે લોટ બાંધી લઈશું. લોટ ઢીલો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખશું, નહીંતર આપણા બરફી સારી નહીં બને. આપણો લોટ બંધાઈ ગયો છે, એકદમ ઢીલો પણ નહીં અને કડક પણ નહીં, એવો આપણે લોટ બાંધવાનો છે. લોટ તૈયાર છે. હવે આપણે તેના મુઠિયા બનાવી લઈશું. તમે મુઠિયાના માટેના લુવા નાના મોટા તમારી પ્રમાણે લઈ શકો છો. હું મીડિયમ સાઇઝના મુઠિયા બનાવીશ. આ રીતે હાથેથી મુઠિયા બનાવવાના અને આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરવાનું. આ રીતે પ્રેસ કરશો એટલે અંદરથી મુઠિયા બરાબર તળાઈ જશે. આપણે વધારે જોરથી પ્રેસ નથી કરવાનું. આપણા મુઠિયા તૈયાર છે.
હવે એક પેનમાં તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે મુઠિયા તળી લઈશું. મુઠિયા માટેનું તેલ એકદમ ગરમ ન હોવું જોઈએ, જો નહીંતર મુઠિયા પહેલેથી જ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આપણે મુઠિયા રાખીએ તેલમાં ત્યારે મુઠિયા નીચે જ રહેવા જોઈએ, તેલની અંદર ઉપર આવી ન જવા જોઈએ. એક બાજુ બરાબર તળાઈ જાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આપણે મુઠિયાને આછા બ્રાઉન કલરના તળવાના છે. તમે વધારે ઘટક કલરના કરવા હોય તો કરી શકો છો. આ કલર પરફેક્ટ છે. આ રીતે તળવાના છે અને બધા મુઠિયા તળાઈ ગયા છે. આ રીતે તોડીને તેને ઠંડા કરવા મૂકીશું. મુઠિયા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે હવે ડ્રાયફ્રૂટ શેકી લઈએ. તે માટે એક પેનમાં ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે પહેલાં તો બદામ તળી લઈશું. મેં 8થી 9 નંગ બદામ લીધેલી છે. બદામ અને કાજુને તમારે ધીમી ગેસ પર જ તળવાના છે. બદામ તળતા વાર લાગશે, કાજુ ફટાફટ તળાઈ જશે. કાજુને આછા બ્રાઉન કલરના આપણે તળશું અને તરત જ બહાર નીકાળી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરવાની. કાજુ તળાઈ ગયા અને બદામ પણ તળાઈ ગયા અને આપણા મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા છે અને કાચા પણ નથી. હવે એક મિક્સર જાર લેશું, તેમાં મુઠિયા ઉમેરી લેશું અને તેને ક્રશ કરી લેશું. મુઠિયા ક્રશ થઈ જાય એટલે આપણે એક ચાળણી લેવાની છે અને તેમાં જે ક્રશ કરેલા મુઠિયા છે તેને ઉમેરી લેશું અને ચાળી લેશું, જેથી થોડા મુઠિયાના રહી ગયા હોય આખા તે રહી જાય અને ફરીથી જો ચાળણીમાં દેખાય તો તેને ફરીથી આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે અડધી વાટકી ખાંડ લેશું. આપણે જે વાટકાથી ઘઉંનો લોટ લીધો હતો તે જ વાટકાથી ખાંડ લેવાની છે. એટલે મેં એક વાટકો ઘઉંનો લોટ હોય તો અડધી વાટકી ખાંડ લેશું. આ ખાંડને એક પેનમાં ઉમેરશું અને ખાંડથી અડધું પાણી લેશું, એટલે ખાંડ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે અને તેને ધીમે ધીમે ગેસે સતત હલાવતા રહીશું. આની માટે આપણે એક તારની ચાસણી કરવાની છે. ચાસણી કેવી રીતે બને હું તમને જણાવીશ. જો અત્યારે આપણી ચાસણી થઈ નથી, એકદમ રેલાઈ જાય છે. હવે આપણે તેમાં એલચી પાવડર ઉમેરી લઈશું અને ફરીથી તેને ધીમે ગેસે થવા દેશું.
ચાસણી તૈયાર થઈ ગઈ છે કે નહીં તે ચેક કરી લઈશું. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. ચાસણી વેલાથી અટકી જાય છે અને આપણે ચાસણીનો એક તાર પણ બને છે. હવે આ ચાસણીમાં આપણે જે મુઠિયા ક્રશ કરીને રાખ્યા હતા તે મુઠિયાને ઉમેરી લઈશું. આપણે બધા જ ક્રશ કરેલા મુઠિયા ઉમેરી લેવાના છે. તે પછી આપણે તેમાં વોટરમેલન સીડ્સ અને પમ્પકિન સીડ્સ ઉમેરી લઈશું. બંને તેને મેં એક ચમચી લીધેલા છે. ત્યાર પછી આપણે તળીને ડ્રાયફ્રૂટ રાખ્યા હતા તે મેં સમારી લીધેલા છે, તેને લઈ લઈશું. ખમણેલું કોપરું એક ચમચી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નહીતર આપણી ચાસણી કડક થઈ જશે. આપણે એકદમ લચકા જેવું થાય ત્યાં સુધી મિક્સ કરતા રહેવાનું છે. આપણે ચૂરમા બરફી તૈયાર છે. હવે તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. તે એક પ્લેટમાં આપણે ઘી લગાવશું અને સારી રીતે પ્લેટમાં સ્પ્રેડ કરી લઈશું. ત્યાર પછી આપણે તૈયાર કરેલું ચૂરમું ઉમેરી લઈશું. પ્લેટમાં બધું ચૂરમું આવી જાય ત્યાર પછી આપણે તેને સ્પેચ્યુલાની મદદથી પ્લેટમાં બધી જ બાજુ સારી રીતે પાથરી લઈશું. બધી સાઈડ એક સરખું પથરાવવું જોઈએ. સ્પેચ્યુલાથી સારી રીતે પથરાઈ જાય પછી આપણે વાટકીની મદદથી પણ તેને સારી રીતે પ્રેસ કરીને પાથરી દઈશું. ત્યાર પછી તેની ઉપર આપણે થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરી લઈશું, જે કાજુ બદામ મેં થોડાક રાખ્યા હતા તે, અને થોડીક ખસખસ ઉમેરીશું. ખસખસથી બરફીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને ફરીથી વાટકીની મદદથી તે કાજુ બદામને પ્રેસ કરી લઈશું, જેથી તે નીકળી ન જાય. આપણી ચૂરમા બરફી તૈયાર છે. હવે તેને થોડીક વાર ઠંડી પાડવા દઈશું. ઠંડી પડે પછી આપણે તેને કટ કરી લઈશું. તમે આને સ્ક્વેર શેપમાં પણ કટ કરી શકો છો અને કાજુ કતરી શેપમાં પણ કટ કરી શકીએ છીએ. તહેવારમાં આપણે આ બરફી બનાવવી હોય તો અલગ પણ લાગે અને હેલ્ધી પણ છે. આપણે આમાં ડ્રાયફ્રૂટ સીડ્સ પણ ઉમેરેલા છે. જો તમે જરૂરથી આ બરફી એકવાર બનાવજો અને બાળકોને આપે, બાળકો માટે પણ આ બરફી હેલ્ધી છે, ખૂબ જ ઓછા ખર્ચે અને જલ્દીથી બની જાય છે. તમે જરૂરથી આ બરફીને ટ્રાય કરજો. અને હા, તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.